ચાલો હવે આપણે આ નવા એક તમને જગ્યા સ્થળ ઉપર લઈ જઈએ છે. waterfall છે, જોઈએ અત્યારે ત્યાં પાણી હોય કે નહીં એ તો અમને ખ્યાલ નથી. જાય પછી તમને બતાવીએ કે ત્યાં છે કે નહીં, અટાણે waterfall ચાલુ છે કે નહીં. પણ જો હશે તો તમને બતાવશું waterfall. આ પહાડીનો તમે સીન જોઈ શકો છો. તો ખરા ઓલી હીરો ન બનાવેલો હોય હીરો જોઈ લ્યો. જો આમાં કદાચ કેમેરામાં તો હરખું આ તમને નહીં જોઈ શકો, પણ નરી આંખે એટલું મસ્ત સીન આવે છે આ પહાડનો, જાણે હીરો કોતરેલો ન હોય એ રીતે બનાવેલું છે. જોઈ લો.
આ બાજુ એવું
alsigarh. ના ના આવી હજી એક સામે બોર્ડ આવે છે.
નહીં, પાણી સારું જાય છે.
જો ભાઈ પાણી આપણી રોડની સાઈડમાં હજી ચાલુ જ છે, એટલે અમારી આશા જીવંત છે કે અમને ધોધ જોવા મળશે કદાચ.
એટલે આશા જીવન
તો ચાલો હવે આપણે ધોધ તરફ જઈએ.
પણ મને એવું લાગે છે ડો
જો બાકી આ રાજસ્થાનમાં પણ આવા નજારા તમને જોવા મળશે. તમે કોઈ દી રાજસ્થાનમાં તમને તમે એક્સેપ્ટ કરેલું છે કે રણ જ જોવા મળશે, પણ એવું નથી.
અનએક્સપ્લોર રસ્તા અહીંયા જાય છે.
હા હા જો આ રણ, આ રણની જગ્યાએ બદલે તમને આવા ડુંગર પણ મળશે.
જો,
એવા જો આમાં ડુંગરની વચમાંથી જ જાય છે. આ પણ રાજસ્થાનનો જ પાર્ટ છે. આ જાલોર સાઈડ ઉદયપુરની આજુબાજુમાં જ છે.
ઉદયપુરનો જ છે.
જાલોર બાજુ રસ્તો જાય છે, એ રસ્તાથી થોડુંક અમે એને અંદરની સાઈડમાં આવ્યા છે આ ધોધ માટે. જો તમે આમ સાઈડમાં પણ તમને બતાવું, આ સાઈડમાં તમને રસ્તો બતાવીએ આપણે.
અહીંયા રસ્તો હવે પૂરો થઈ જાય એટલે ધોધ મને લાગે હવે ચાલીને જવું પડશે.
તો ભાઈ ભાઈ અહીંયા ગાડીઓ ઊભી છે એટલે મતલબ ઉપરથી પાણી ચાલુ છે. અહીં ગાડીઓ પણ આટલી બધી ઊભી છે એટલે ધોધ જતો જશે. અહીંથી જો આપણે પાણી ચાલુ જ છે નીચે, એટલે ધોધ જોવા મળશે કદાચ. ચાલો અહીંથી હવે, ઓહો નીચે આ છે, અહીંથી જ આ ધોધ છે બધું. આ પા જાય છે એ ધોધ છે. આ રહ્યો જો, આ રહ્યો જો, આ ધોધ છે, આ રહ્યો જો નીચે જાય છે.
એના માટે
ચાલો આ ધોધ આવી ગયો આપણે, જે તમને કહેતા હતા એ અમને જોવા મળી ગયો. અત્યારે પણ ચાલુ છે. આવા રસ્તા ઉપર થઈને નીચે જવાનું છે આપણે. સામે જો દેખાય છે, આ છે તાળીના મસ્ત ઝાડ, મસ્ત સીન આવી રહ્યો છે અને કંઈક આવું વ્યૂ છે.
આપણે ત્યાંથી ઉતરાવતો ઉતરે ખોલ્યું ખોલ્યું.
આ છે રાજસ્થાનના આપણે એક પાર્ટમાં ડુંગરોની વચ્ચે. આ પણ રાજસ્થાનનો એક પાર્ટ છે. આપણે હંમેશા વિચાર્યું હશે કે રે રેતુને રણ જ જોવા મળે, પણ એવું નથી. અહીંયા પણ ડુંગરો જોવા મળે છે. તો વિચારો મોન્સૂનમાં અહીંની સીન સિનેરી જોવાલાયક કેવી હશે. ચાલો આ waterfall નજારો આવો કંઈક છે waterfall.
અત્યારે શિયાળો,
અત્યારે શિયાળો છે, ભર શિયાળામાં અત્યારે અમે આવ્યા છે. આ તારીખ કેટલી થઈ બધું? સિત્તાવીસ ના છવ્વીસ છે ને આજે, છવ્વીસ બાર, છવ્વીસ બાર
ડિસેમ્બર સત્યાવીસ, એટલે ઓલમોસ્ટ.
ઉભો રે, મોજા કાઢ.
આજ તારીખ છે છવ્વીસ બાર.
હું એ જ વિચારું
અને આ ઉદયપુરથી થોડુંક કેટલા કિલો, પંદર કિલોમીટર દૂર છે ને બધું, પંદરથી વીસ કિલોમીટર જેટલું દૂર છે.
વધારે
આ ધોધ તમારે જો જોવા આવવો હોય
એટલા પગે
તો અહીંયા તમે આવી શકો છો.
આ રીતે વહેતું પાણી તમને અહીં જોવા મળશે. અત્યારે પણ જોયું છે, અમને મળ્યું છે અને મસ્ત ધોધનો નજારો તમે જોઈ શકો છો. અમારા બેન ને અમારા ભાણેજભાઈ બે જાય છે waterfall તરફ, પણ અમે તો અહીંયા હવે હું મારે બૂટ પહેરેલા છે એટલે હવે હું તો પછી અહીં ઊભી ગયો છું. અમારા ભાઈને શોખ છે ફૂલ વોટરનો, પાણી માટેના એ કુદરતીના દ્રશ્યો અને એવું બધું એને બહુ પસંદ છે. ચાલો, આપણે તો તે જોઈ લીધો છે, તો હવે પાછા આપણે ઉદયપુર બાજુ નીકળીએ, કેમ કે હવે ત્યાંથી પાછું આપણે અમદાવાદ તરફ જવાનું છે. તો હજી ઘણો સફર લાંબો છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો તે અવશ્ય જણાવજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને વિડીયોમાં આ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ગુજરાતીમાં આવજો.